જય માતાજી મિત્રો બધાને. તો પહેલાં તો હું તમને એ કહી દઉં કે વિડીયો મારો આખો જોજો એટલે બધી તમને માહિતી મળી જાય. એમાં મારો મોબાઈલ નંબર એ વિડીયોમાં આવી જશે વચમાં, એટલે વિડીયો આખો જોજો એટલે તમને બધું કમ્પ્લીટ મળી જાય. રેડી? તો હવે આ તમે બેલા જોઈ જુઓ, વરસાદના બેલા ધોવાઈ ગયા છે. ઉપર જે ધૂળ ચોંટી હોય ને બધી ધોવાઈ ગઈ છે જો, એટલે આ પીળા સરકાર ને એવું બધું દેખાય છે. પાણો કમ્પ્લીટ છે, 100% સારો છે. ખૂણા બૂણા બધાના કમ્પ્લીટ છે. અને જે આ લીટી દેખાય છે પીળી, અહીંયાથી કાંઈ હાંધો બાંધો નથી કે અહીંથી પાણો નોખો પડી જાય પડે એટલે. પણ આ પાણા ધોવા એટલે આવા જ દેખાય. જેને મકાન ચણ્યા ને એ બધાને ખબર જ હશે કે પાણા નો ધોવે ને એટલે આવી રીતે તો થઈ જ જાય ગમે એ પાણામાં. એમ થોડું ઘણું એવું સરકાતો આવે જ તે. જોઈજો આટલા પાણા પડ્યા આપણી પાસે, બધા A1 પાણા પડ્યા છે આપણી પાસે. એનો ભાવ આપણે છે ને 15 છે, પણ 15 એને હવે 13માં જ દેવો હોય પાણો. જેને જોતો હોય ને એ લઈ જાવ. રેડી? પણ અહીંયા આવીને લેવા આવવું પડશે. એ તમને ખબર જ છે કે આપણે જો હળવદ બાજુ ગમે એ ગામડામાં હાલશે, ધાંગધ્રા બાજુ, મોરબી, વાંકાનેર, બસ આટલામાં છે ને ગમે એ ગામડામાં હાલશે, આમ સરા બાજુ હાલશે. પણ જે પછી આગેના આવે બોટાદ રાજકોટવાળા માણા, એ લોકોને જોઈ છે બેલા, એ બાજુ આપણે સપ્લાય નથી કરતા. જો કોઈ ગાડીવાળા મળશે ને તો હું તમને કેવરાવીશ કે હાલો ગાડીવાળો આપણને મળી ગયો છે, એ તમને બેલા પહોંચાડી દેશે. પણ અત્યારે તો તમારે જ લેવા આવવું પડશે. આપણી પાસે એના માટે કોઈ ટ્રાન્સપોર્ટેશન વ્યવસ્થા નથી. જો હશે ત્યાં સુધી હું કરી દઈશ. જો આમાં કાળી લીટી દેખાય છે, પણ અહીંયાથી ને એ ભાગ નથી પડતો, એ સારો જ પાણો છે. અહીંયાથી ગમે એટલી વાર તમે પછાડો ને પાણો તો અહીંયાથી કટકો ન પડે. રેડી? પાણાનો આ થોડું કલર વેરિએશન આવ્યું છે, સાંજનો ટાઈમે ત્યારે ઉતારેલો વિડીયો છે એટલે. બાકી પાણા બધા સારા જ છે. નંબર જો આપણો આ રહ્યો, જોઈ જુઓ. રેડી? 6353248051, સાગરભાઈ મારું નામ છે. એટલે જે કોઈને બેલા જોતા હોય કોન્ટેક કરજો અને એક મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો વિડીયો ગમે તો. બાકી વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો અને સપોર્ટ કરો બધા. રેડી? તો હવે મળી બીજા વિડીયોમાં.